બનાવીશું કાઠિયાવાડી વાલળ અને તુવેર દાણાનું શાક. તેના માટે એક કપ તુવેર દાણા અને વાલળ આવી રીતના ટુકડા કરી લીધા છે. લસણ અને મરચાંની પેસ્ટ, વઘાર માટે જીરું, ધાણા જીરું, ગરમ મસાલો, હળદર હળદર પાવડર, લાલ મરચું, સ્વાદ પ્રમાણે મીઠું, વઘાર માટે તેલ, જરૂર પ્રમાણે પાણી. ચાલો વઘાર માટે તેલ ગરમ કરવા મૂકી દઈશું. કુકરમાં બનાવવાનું છે, ઝડપથી બની જશે. બે ચમચા ભરી અને તેલ લીધું છે, તો તેલ સરસ આવી ગયું છે. તો અંદર એડ કરશું જીરું. જીરું તતડી જાય એટલે અંદર એડ કરશું લસણ અને મરચાંની પેસ્ટ. અંદર એડ કરશું તુવેર દાણા, વાલળ, બરાબર મિક્સ કરી લઈશું. અંદર એડ કરીશું ધાણા જીરું, ગરમ મસાલો, લાલ મરચું, હળદર પાવડર. ફરીથી મિક્સ કરી લઈશું. લસણ અને મરચાં ખાંડવામાં પણ મીઠું એડ કરેલું છે, તો સ્વાદ પ્રમાણે એડ કરીશું.
થોડીવાર તેલમાં ચડવા દઈશું. પાંચ મિનિટ થઈ ગઈ છે અને તેલમાં સરસ શાક ચડી ગયું છે. અંદર એડ કરશું પાણી અડધો ગ્લાસ. ઢાંકણ બંધ કરી અને એક વિસલ કરી લઈશું. ગેસ ધીમો રાખીશું. શાક બનીને તૈયાર છે, તો તેને સર્વ કરી લઈશું. રેસીપી ગમી હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. તમે પણ આવી રીતે બનાવજો.